જમ્મુ કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાએ આખા દેશને હચમચાવી દીધો છે. આ હુમલામાં ત્રણ ગુજરાતીઓ સહિત છવ્વીસ નિર્દોષ ભારતીય નાગરિકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ આતંકી હુમલાના વિરોધમાં આજે ગરબાડા નગરમાં સંપૂર્ણ બંધ પાળવામાં આવ્યું હતું. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં બાવીસ એપ્રિલના રોજ ઇસ્લામિક આતંકવાદીઓએ હુમલો કરી છવ્વીસ જેટલા નિર્દોષ હિન્દુ સહેલાણીઓની તેમનો ધર્મ પૂછી ગોળી મારી તેમની હત્યા કરી દીધી હતી. આ આતંકી હુમલાની ઘટનાને લઈને દેશભરમાં ભારે રોષ જોવા મળી છે, ત્યારે આ કાયરતાપૂર્ણ હુમલાને વખોડી કાઢી આ આતંકી હુમલાના વિરોધમાં ગરબાડા નગર બંધ રાખવાના નગરજનોના આહવાનને પગલે આજે નગરજનોએ પોતાના ધંધા રોજગાર સંપૂર્ણ બંધ રાખ્યા હતા અને સવારથી ધંધા રોજગાર બંધ રાખી આતંકી હુમલાનો વિરોધ દર્શાવ્યો હતો. સાથે સાથે નગરજનોએ આતંકીઓ વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી કરવાની માંગણી સાથે ગરબાડા મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું.
ભારત માતા કી જય! વંદે માતરમ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ! પાકિસ્તાન મુર્દાબાદ!